નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સશક્ત અને સંપન્ન બની સમાજમાં ગૌરવભેર આગળ વધે તે માટે આજથી નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણીની અરવલ્લી જિલ્લામાં શરૂઆત કરવામાં આવી. જે અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસામાં નારી વંદન રેલી અને મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું મોડાસા હાઈસ્કૂલ ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રેલીનું અધિક જિલ્લા શિક્ષણાધિકારી, મોડાસા નગરપાલિકાના પ્રમુખ, નાયબ પોલીસ અધિક્ષક દ્વારા લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. મહિલાઓમાં જાગૃતિ આવે તેવા વિવિધ પ્લેકાર્ડ અને બેનર સાથે નીકળેલી રેલીમાં શાળાના બાળકો, મહિલા પોલીસ કર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુથી તંત્ર દ્વારા અરવલ્લી જિલ્લામાં પહેલી ઓગસ્ટથી આઠ ઓગસ્ટ દરમિયાન નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે.
બેટી બચાવો, બેટી બચાવો.
કેમ લેવાનું તારે ના પડે? બેન તને કે એ પાર ફોટા લઈ લેજે. નારી વંદના.
નમસ્તે. આજ રોજ નારી વંદન કાર્યક્રમના પ્રારંભ નિમિત્તે અહીંયા કે એન શાહ મોડાસા હાઈસ્કૂલમાંથી નારી દીકરીઓનું જે રેલીનું એક પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેની અંદર ઘણી બધી દીકરીઓએ ભાગ લીધો હતો. અને આ રીતે એક મહિનાનો જે કાર્યક્રમ છે નારી વંદનનો, એમાં બેટી બચાવો બેટી પઢાઓ અને નારીના લગતા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન સરકાર તરફથી અમને જે પ્રમાણે મળશે એ પ્રમાણે અમારે કરવાનું છે. અને બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનની અંદર જે રીતે ગવર્મેન્ટ પણ ઘણો બધો સપોર્ટ કરતી હોય છે, અત્યારે તેત્રીસ ટકા મહિલાઓનો પણ જે કાયદો લાવ્યા છે, એટલે ગવર્મેન્ટ પણ મહિલાઓને એટલું બધું ઉત્કૃષ્ટ કરે છે કે જેનાથી મહિલાઓને એટલો બધો ફાયદો પણ થાય છે અને મહિલાઓ એની અંદર એટલો બધો લાભ પણ લે છે.